મારે તો એમ બધું જોવાનું.
શું જોડાવાનું?
બધું ગમે તે ગમે થયા કરે છે.
ગમે તે ને ગમે તે મુશ્કેલી આવે, બીમારી આવે, દવાખાનું થાય, એવું ને?
હા, મુશ્કેલી આવે જ કરે. હા. હા, બધું જ, હા.
ઘરનું નડતર ટોટલી તમારે જોવડાવવું છે, બરાબર?
પછી અમારે આ ડિઝાઇન છોકરી થઈ એટલે જમવાનું હા, હા.
બધી ટોટલી પ્રશ્ન તમારે પૂછવા છે, બરાબર? ભલે, રામ રામ.
ભલે રામ રામ. તમારી કુળદેવીના ખૂબ રામ. બોલો. બરોબર જો મારી રોમની રજા લઈને જો ગોડા હે ભાઈ.
હા માં.
બરોબર જો તો તે કોઈક બે રસ્તા પડેલા હે.
તમારે ઘેર જતા બે રસ્તા પડે, ખરી વાત ને?
હા, ખરું. ખરા.
ખરી વાત છે માં.
ભલે રામ. એ રસ્તા નજીક કોઈક મંદિરનું ડેરું હે.
રસ્તાની બાજુમાં કોઈક મંદિરનું ડેરું, ખરું ને?
હા, ખરું. હા.
મામા, સાચી વાત.
કોનું ડેરું હે?
સોનું ડેરું છે બળિયાદેવ મહારાજનું.
બરાબર.
<laughs> ભલે રામ રામ.
હા. રામ.
પેલા તો દીકરીની વાત કરું હે ભાઈ.
હા માં.
બરોબર જોવા જવું તો પેલા તો બળિયાદેવની કોઈક મોનતા બોલે લે.
આ દીકરીને કોઈ બળિયાદેવની મોનતા તમે રાખેલી છે?
ભલે રામ રામ. જો બરોબર યાદ રાખજો હો લ્યા.
હા.
ભલે કદાચ ના સરકાર આવતી હોય તો પણ એક શ્રીફળ છોડ દેજો લે. ભલે અહીંથી જો ભલે રામ રામ.
રામ રામ.
ટ્રેક્ટર વાળું ઘરે લે પોંચ પાણી ટોકું ખરું.
પાણીની ટોકન ટ્રેક્ટર વાળું ઘર તમારા ઘરની આજુબાજુ.
હા હા, આજુબાજુ થોડુંક દૂર.
પાણીની ટોકન ટ્રેક્ટર વાળું ઘર ખરું ને?
હા, ખરું.
ખરું છે માં.
ભલે રામ. અને અહીંથી એક છે ચાર ભાઈનું ઘરે લે.
અહીંયા, હા.
ટ્રેક્ટર વાળા ઘરે ચાર ભાઈનું મકાન છે ને?
હા, ચાર ભાઈ, હા.
ખરું વાત છે મારે.
બરોબર કોઈક ચાર ભાઈની માતા છે બહાર બેહાડેલી હે લે.
એ ટ્રેક્ટર વાળા ઘેર ચાર ભાઈની માતા એવી ખબર તમને?
હા ભલે ખબર ના હોય તો વાંધો નહીં લે. અહીંથી ડાયરેક્ટ તમે તારી પેઢીમાં ઉતરી ગઈ લે હે ભાઈ. ભલે રામ. જો બરોબર જોવા છું. ભલે રામ.
રામ માળે રામ.
રોજ થઈ લે કોઈ
પર્વત નામનો વ્યક્તિ, પર્વતભાઈ.
મારું જ નામ પર્વત જ છે, પણ બે નામ છે.
મા મા મા.
બે નામ છે. હા, સાચું નામ તો પર્વત જ છે.
ખરું માં.
ભલે રામ.
રામ માળી.
બોલો.
કોઈ કે તમારી માતા બહારની લેકારેલી માતા કોઈ બિહાડી એટલે?
બહારની આયેલી માતા કોઈએ બેહાડી તમારા ઘરમાં, કુટુંબમાં, ફળિયામાં?
ખબર.
લેકારેલી માતા.
લેકારેલી માતા ખબર નથી.
સર કે લે કોઈ બહારની માતા લાઈન બિહાડેલી?
ખબર નથી.
ભલે રામ. કોક તારી પેઢીમાં ધૂણતું લે, કોક બળવો ઊભી કરતું.
હે.
હા હા, તે ગોડા ઉત્સાહથી બોલો હે તો.
બોલો હે. હે હે.
આ જોરથી બોલો એટલે મારીને ખબર પડે.
ભલે રામ.
રામ મારી
રામ માળી.
ખરું કોઈક પેઢીમાં કોઈક બળવું હોય લે
રામ.
હે.
ભૂવો છે ને
હે ને?
હો હે.
ભલે રામ.
ઘરમાં
હે છે.
શું કરે લે? મોટલા કરવા લે?
ના, મોજ નથી. પણ મારે બધા ધૂણા હે તો બધા માણસો આવે.
માણસો આવે, ધોમ જેવું ચલાવે.
હા, ગોમ જેવું મોટું બધા ધૂણા
હા, ભલે
બરાબર, ભલે.
ઘર ઘરના માણસો આવે.
રામ. ભલે. એક તમારી શિકોતેર માતા હે, ધૂણે લે કોઈને?
હા, ખબર નથી.
ભલે રામ. તો કોઈ એક પુરુષ ધૂણે લે, કંઈક 26-27 વર્ષનો પુરુષ ખરો?
હો.
કોઈ છોકરો ધૂણ હશે છે ને?
હો હે. હા.
ખરી વાત છે ને?
ભલે રામ. તો કે એક શિકોતેર માતા એ પેલો બકરો મારો કે?
હા. ના, હું તો નથી મારતા, પણ માનતા હશે.
હા, અને પેલી એક કાળી કુકડી વાળી માતા હતી, કાળી કુકડીનું બંધ કરી દીધી, ચાલુ લે?
હા, કાળી કુકડી ચાલુ પેલા બંધ રાખી.
ઘરમાં.
હા,
ચાલુ બંધ લે પણ.
ચાલુ છે.
ભલે રામ. તો એ કાળી કુકડી પણ અલગ અમે.
તો બધા બે કરીએ અમે કાંટા.
હા, એ જ લેકારેલી માતા હતા.
હા, એ જ લેકારેલી માતા.
હા હા.
ભલે રામ. તારી શિકોતેર માતા અંગાત કાળી કુકડી લે લે ને?
હા.
ભલે રામ. તો એની તો વાત કરું લે હે ભાઈ.
બરાબર.
હવે બહારની માતા લાઈન બિહાડી તો ગોડા તકલીફ તો આલે જ ને.
હા હા.
હે ભાઈ? ભલે રામ.